સુરત શહેરમાં બેગમપુરા તુલસી ફળિયા મોતી ટોકીઝની પાછળ આવેલી તુલસી ફળિયા મોરલામાં રાજપૂત સમાજ દ્વારા ગણગોરનો પ્રોગ્રામ રાખવામાં આ વર્ષોની પરંપરા મુજબ આ તહેવારની ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવી હતી. કહેવાય છે કે જ્યારે પાર્વતી માતાને બ્રાહ્મણ કરવાનો આ પૃથ્વી પર મન થયું હતું, એમને મહાદેવજીને પ્રાર્થના કરી અને મહાદેવજી એમને ભ્રમણ કરવા લઈને નીકળ્યા. એમને ફરતા ફરતા એક નદી કિનારે સ્ત્રીઓને પૂજા કરતા જોયા. જ્યારે પાર્વતી માતા એમને પ્રાર્થના કરી કે આપણે પણ એમની પાસે જઈને જોઈએ કે શાની પૂજા કરે છે, ત્યારે પૂજા કરતી સ્ત્રીઓની નજર પાર્વતી માતા પર પડતા સ્ત્રીઓએ જોયું કે કઈ દિવ્ય આત્મા અમારી વચ્ચે આવી પહોંચી છે અને આખા ગામમાં પ્રચાર કરવા લાગ્યા કે કોઈ દિવ્ય આત્મા આપણા ગામમાં આવી છે. પછી પાર્વતી માતાની પૂજા કરવા લાગ્યા ત્યારે પાર્વતી માએ હળદર અને કંકુ છાંટીને મહિલાઓને સૌભાગ્યવતીના વચન આપ્યા. પછી જ્યારે કુંવારી છોકરીઓનો વારો આવ્યો ત્યારે હળદર અને કંકુ ખતમ થઈ ગયા હતા. ત્યારે મહાદેવે પાર્વતીને પૂછ્યું કે હે, હવે તમે આ મહિલાઓ માટે શું કરશો? ત્યારે પાર્વતી માતાએ અંગૂઠો ચીરી રક્ત ચાટી અને આશીર્વાદ આપ્યો, અખંડ સૌભાગ્યવતી ભવ. ત્યારથી આ ગણગોરનો તહેવારને ઉજવવામાં આવે છે. આ તહેવારની ઉજવણીના રાત્રિના સમયે 2 દિવસ કરી ત્રીજા દિવસે રાતના 4 વાગે વિસર્જન કરવામાં આવે છે. આ તહેવાર રાતમાં ઉજવાય છે.
જી, આપનું નામ?
મારું નામ ભરત એમ જમાદાર.
આપ કઈ જગ્યાએથી ભરતભાઈ?
હું બેગમપરા તુલસી ફળિયા મોટી ટોકીના પાછળથી બોલું છું.
અત્યારે શું પ્રોગ્રામ ચાલી રહ્યો છે?
અમારો આ ગણગોરનો પરંપરાથી પેઢીથી પેઢી ચાલતા એવા ઉત્સવ છે, બાપ દાદાના જમાનાથી
એટલે આ ઉત્સવને કયો ઉત્સવ કહેવાય?
આ ગણગોરનો ઉત્સવ છે. અને કહેવામાં આવે છે કે જ્યારે પાર્વતી માતાને ભ્રમણ કરવાનું મન થયું પૃથ્વી પર, ત્યારે મહાદેવજીને પ્રાર્થના કરી તો મહાદેવજી એમને લઈને ભ્રમણ કરવા નીકળ્યા. તેમને ફરતા ફરતા નદી કિનારે સ્ત્રીઓને પૂજા કરતા જોયા. તો પાર્વતી માતાએ કીધું, એ સ્ત્રીઓ પૂજા કરે છે, આપણે એમની પાસે જઈએ કે શાની પૂજા કરે છે. તો ત્યાં આવ્યા પાર્વતી માતા, તો ત્યાંની સ્ત્રીઓએ જોયું કે આ કોઈ દિવ્ય આત્મા આવી છે. તો એ લોકોએ ગામમાં, આખા ગામમાં પ્રચાર કર્યું કે કોઈ દિવ્ય આત્મા આવી છે. તો ગામની બધી સ્ત્રીઓ આવી ને પૂજા પાઠ કરવા લાગ્યા પાર્વતી માતાને. પાર્વતી માતાએ હળદર અને કંકુ છાંટી એ લોકોને સૌભાગ્યવતીના વરદાન આપ્યા. તે પછી કુંવારી લોકો આવી, તો કુંવારી લોકો માટે સામગ્રી ખલાસ થઈ ગઈ. તો પાર્વતી માતાને મહાદેવજીએ પૂછ્યું કે આ કંકુના હળદ તો ખલાસ થઈ ગયા, બાકીની સ્ત્રીઓને તમે શું કરશો? તો માતાજીએ અંગૂઠો ચીરીને એમના ઉપર રક્ત છાંટીને આશીર્વાદ આપ્યા અખંડ સૌભાગ્યવતીના. એના ઉપરથી આ ગણગોરનો તહેવાર મનાવવામાં આવે છે. આ અમારે તો લગભગ તો તમને કહું 200-250 વર્ષ થઈ ગયા ને રાજસ્થાનથી આવેલા વર્ષ 200-250 વર્ષ પહેલા અમારો સમાજ ત્યાંથી મનાવ ને રાજસ્થાનમાં ચાલે જ છે આજની તારીખમાં.
કેટલા વર્ષોથી આ જગ્યા
આનાથી મોટું ઉત્સવ છે રાજસ્થાનમાં.
આ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલશે?
અમારે 2 દિવસ તો લગભગ 11થી 1 વાગ્યા લગીને ચાલે છે ને છેલ્લે દિવસે અમારે 11થી 3, 4 વાગ્યા લગીને ચાલે છેલ્લે દિવસ.
આની પુનરાવર્તન કેવી રીતે કરાય?
અમે તાપી નદીએ વિસર્જન કરવા જઈએ. આખા સમાજના બૈરા પોયરા બધા ચાલતા ચાલતા જઈએ વિસર્જન કરવા.
આ ફળિયામાં કેટલી જગ્યા થાય છે આશરે?
એમાં આ ત્રણ જ જગ્યા થાય છે. એમાં આખા સમાજના જોડા હું જ બનાવું છું. બધા સમાજવાળા મારી પાસે જ લઈ જાય છે.
જે કેટલા લોકો હાજર હોય છે આશરે?
આજે તો આખું સમાજ અમારા જે બહાર વસેલા દૂર દૂર તે બધા જ હાજર હોય.
બેન, આપનું નામ?
ઇન્દિરાબેન રાકેશ પાનવાળા,
કઈ જગ્યાએ રહેવાનું, કઈ એરિયા?
બેગમપરા તુલસી ફળિયા,
અત્યારે શાનો તહેવાર ચાલે છે આ?
ગણગોર.
આનો કારણ હેતુ શું છે?
એનું કારણ આ તો રાજસ્થાનીનો તહેવાર છે, પણ અમે વર્ષોથી અહીંયા કરીએ જ છીએ.
આની કેટલા દિવસ ઉજવણી થાય છે?
3 દિવસ થાય છે.
આજે છેલ્લો દિવસ છે.
આજે છેલ્લો દિવસ.
આજે કેવી રીતે થશે આ પ્રોગ્રામ?
અમને મરસ કે 3:30 4 વાગે વિસર્જન કરવા જવું અમે તાપીએ.
માજી, આપનું નામ?
હા, જસવંતીબેન જગદીશભાઈ ભગત.
તમારું નામ? આ કઈ જગ્યા છે?
હા, બેગમપરા તુલસી ફળિયા.
બેગમપરા
આજે કયો તહેવાર ઉજવાય છે અહીંયા?
ગુડી પડવાનો અમાર ગણગોરનો, રાજસ્થાન.
આનો હેતુ શું છે આ તહેવાર પાછળનો?
રાજસ્થાની વર્ષોથી, બહુ વર્ષોથી અમારો તહેવાર ચાલે છે.
અમારી પેઢીની પેઢી.
પેઢીની પેઢી થઈ ગયા તો.
આ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ઉજવાય?
3 દિવસ સુધી ઉજવાય.
3 દિવસ સુધી ઉજવાય છે, 3 દિવસ સુધી.
પછી એન્ડમાં શું કરો તમે રાતના?
એનું વિસર્જન કરીએ છીએ અમે.
વિસર્જન કરીએ છે.
જઈને વિસર્જન કરીએ.
બેન, આપનું નામ?
અનામિકા શર્મા.
તમારું નામ?
અનામિકા શર્મા.
આ કઈ જગ્યા છે?
અહીંયા બેગમપરા તુલસી ફળિયા.
કયો તહેવાર ઉજવાય છે આજે?
હવે ચૈતર મહિનાના નોરતા.
એટલે આમાં શું ચાલે છે અત્યારે?
અમે ગુડી પર્વ માની અને અમારા બાપ દાદાથી બનતા આવેલા છે.
આનો હેતુ શું છે આ તહેવાર પાછળનું કારણ?
શંકર ભગવાનના લગ્ન થાય.
હા, એટલે કેવી રીતે?
વર્ષોથી થાય છે.
હા,
અમારા બાપ દાદા હતા ત્યારના થાય છે. ત્યારથી અમે આ પેઢીથી પેઢી બનાવતા આવ્યા છે બધા. આ રહી છે, વર્ષોથી રહી છે અને અમે એને 3 દિવસ ઉજવીએ છીએ, બરોબર.
ને આ ઉજવણી કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી થાય
આખી રાત ચાલશે.
ને પછી શું થશે?
પછી એ 3 વાગે એને વિસર્જન કરી દઈએ. વિસર્જન આજે છેલ્લો દિવસ છે.